કેમ છો બધાય? મજામાં છો ને? કેવી મજા આવે છે? વાર્તા સાંભળવી ગમે છે? સાંભળવી છે? તો આજે તમને એક જંગલની વાર્તા સંભળાવું, બરાબર? તો જંગલની વાર્તામાં એક જંગલ હતું. કેવું હતું? જંગલ. જંગલમાં ઘણા બધા ઝાડવા હતા. એ ઝાડવામાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા, ઘણા બધા પ્રાણીઓ પણ રહેતા હતા જંગલમાં. હવે એ જંગલમાં એક નાનું એવું તળાવ હતું અને તળાવમાં થઈને નદી ચાલી જતી હતી. હવે આ તળાવમાં પણ ઘણા બધા બતકા ને માછલા ને મગર ને એવા પણ રહેતા હતા. અને તળાવના કાંઠે સરસ મજાનું જાંબુડાનું ઝાડ હતું અને એ જાંબુડાના ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો. કોણ રહેતો? વાંદરો. એ મજાનો જાંબુ ખાય અને તળાવનું પાણી પીવે અને ઝાડ ઉપર રહે અને મજો મજો કરે. અને એ જ તળાવમાં એક મગર રહેતો હતો. કોણ રહેતો? મગર. હવે મગર તો શું ખાય? માછલા ખાય. માછલા વીણી વીણીને ખાતો હતો. એમાં એક દિવસ એ મગરને ખાવાનું મળ્યું નહીં, એટલે બિચારો થાકી ને કંટાળી અને કાંઠે આવીને બેઠો. અને બરાબર ત્યાં જ પેલું જાંબુડાનું ઝાડ હતું અને વાંદરાભાઈ તો જાંબુના ઝાડ ઉપર બેઠા બેઠા પાકા જાંબુ ખાય. આહા હા હા હા, બહુ મજા આવે, મોઢામાં પાણી આવી જાય એવા કાળા કાળા ભમર અને કાળા કાળા જાંબુ, મીઠા મીઠા જાંબુ ખાય અને મજા કરે. હવે ત્યાં પેલો મગર આમ બહાર આવી અને આમ જોયું, લે વાંદરો તો જાંબુ ખાય છે, મારે જાંબુ ખાવા. એટલે એણે કીધું, હે વાંદરાભાઈ, મને થોડાક જાંબુ આપો ને. એટલે વાંદરાએ તો પાકા પાકા જાંબુ વીણી અને મગરે આમ મોઢું ફાડ્યું. કેમ ફાડ્યું? આમ મોઢું ફાડ્યું. એટલે વાંદરાએ મુઠ્ઠીનો ઘા કર્યો એટલે મગરના મોઢામાં. મગર હતો અને મજા મજા પડી ગઈ, મીઠા મીઠા જાંબુ. આહા હા હા, અરે વાંદરાભાઈ બહુ મજા આવી ને મને તો હજી થોડાક જાંબુ આપો ને. અને વાંદરાએ તો પાછા મુઠ્ઠી ભરી અને ઘા કર્યો.
અને વાંદરા એટલે મગરે તો એ મજાના જાંબુ ખાધા. પછી તો વાંદરો જાંબુ વીણે અને મગરને આપે, વાંદરો જાંબુ વીણે અને મગરને આપે. બપોર સુધી જાંબુ ખાધા મગરે. મગરને તો મજા પડી ગઈ. આ હા હા હા, આવા મીઠા જાંબુ આવે, મેં તો કોઈ દી ચાખ્યા જ નહોતા. અને પછી તો એ વાંદરા હારે ભાઈબંધ બની ગયું. શું બની ગયો? વાંદરો અને મગર બે પાકા ભાઈબંધ થઈ ગયા. પછી તો રોજ સવાર પડે એટલે મગર કાંઠે આવી જાય જાંબુના ઝાડ પાસે, અને વાંદરો છે ને એક ખોબો ભરી અને જાંબુ ઉતારીને બેઠો. એ આમ કરીને આમ મગર મોઢું ફાડે ને એટલે આમ ઘા કરી દો, અને મગર બધા જાંબુ ખાઈ જાય. એટલે વાંદરો ઠેકડો મારીને મગર માથે બેસી જાય અને મગર પાછો પાણીમાં તરે અને વાંદરો મગર ઉપર બેઠો બેઠો પાણીના આમાં મામા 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 છાંટા ઉડાડે. એ મજા પડે. વાંદરાને તરતા આવડતું નહોતું, પણ એ મગર ઉપર બેસી જાય, મગરને જાંબુ ખવડાવે અને મગર એને પાણીમાં તરવા લઈ જાય. હવે એ તરવા લઈ જાય અને એમ એ રોજ બે પાકા ભાઈબંધ રોજ મજાથી વાતો કરતા હોય. એમાં એક દિવસ થયું એવું, એક દિવસ શું થયું કે આ વાંદરાને એમ થયું કે મગરભાઈ, એ મગરભાઈ, તમે છે ને આજે થોડાક હું તમને જાંબુ આપું, એ જાંબુ મારી મગરી ભાભી માટે લેતા જાજો. એટલે મગર તો કે વાંધો નહીં, અને થોડાક જાંબુ એને ભરી દીધા ઝબલામાં. અને મગર તો એ મગરી ભાભી માટે લેતો ગયો. કોણ નહીં, વાંદરાની મગરી ભાભી. અને જઈ અને મગરનું ઘર તો તળાવમાં વચ્ચે હતું, તરતો તરતો ગયો અને ત્યાં જઈ અને એને પેલી મગરીને આપ્યું કે લે, મારા ભાઈબંધે તારા હાટુ જાંબુ મોકલ્યા છે. હે જાંબુ કેવા હોય જાંબુ? એ મેં તો કોઈ દી જોયા નથી, લાવો લાવો મારે જોવા છે જાંબુ. મગરી તો ફટફટ ફટફટ કોથળી ખોલી અને જોઈ, ઓહો આ તો કાળા કાળા છે, આવા થોડાક. અરે હા હા બહુ મીઠા આવે, ખાતો ખરી. ના મારે નથી ખાવા. અરે પણ થોડાક તો ખા, બહુ મજા આવશે. વાંદરાએ મારા ભાઈબંધે તારા માટે મોકલ્યા છે, બહુ મીઠા જાંબુ છે. હે એક એક આમ કરીને આમ, આ તો બહુ મીઠું છે. અને પછી તો ફટફટ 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 બધા જાંબુ ખાઈ ગઈ મગરી. બધા જાંબુ પેલી મગરી ખાઈ ગઈ અને મજા મજા પડી ગઈ. એટલે એને વિચાર આવ્યો, હે આ આટલા બધા મીઠા જાંબુ છે તો આ વાંદરો તો રોજ મીઠા જ મીઠા જાંબુ ખાય છે, તો એ વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે.
હે, મારે તો વાંદરાનું કાળજું ખાવું છે. રોજ મીઠા જાંબુ ખાય છે એક વાંદરો, રોજ મીઠા જાંબુ ખાય છે ને, તો એનું લોહી કેટલું મીઠું છે, મારે તો એનું કાળજું જ ખાવું છે. અને એ તો રિહાઈને બેહી ગઈ આમ એક બાજુ. ઓલો મગર, અરે પણ તને શું થયું, જાંબુ ખાતા ખાતા કેમ આમ મોઢું બગાડ? અરે પણ બોલ તો ખરી, શું થયું તને? ડોળા કાઢીને બે. અરે પણ તને કહું છું, તું બોલ, તારા હાટુ હું જાંબુ લાવ્યો. બોલ્યો, મારા ભાઈબંધ વાંદરાએ તારા માટે જાંબુ મોકલ્યા, તો તું જાંબુ તો ખાઈ ગઈ અને પાછું મોઢું ચડાવીને બેઠી છો, તોબડો ચડાવીને, શું થયું છે? મોઢામાંથી ફાટ ને. નહીં બોલું. અરે પણ શું છે, બોલ તો ખરી. મારે વાંદરાનું કાળજું ખાવું છે. હે, મારે વાંદરાનું કાળજું જ ખાવું છે. તું શું બોલે છે ખબર છે? એટલે મગર કે પણ તને ખબર છે, એ મારો ભાઈબંધ છે. હું બીજું કાંઈ ન જાણું, મારે વાંદરાનું કાળજું ખાવું છે. મગરીએ એમ જ કીધું, તમે ગમે એમ કરો, મારે તમારા ભાઈબંધ વાંદરો રહ્યો ને એનું કાળજું ખાવું છે, મારા માટે એનું કાળજું લાવી દો. મગર કે એ નહીં થાય, એ નહીં થાય તો કે હું જાઉં છું, તો હું જતી રહું છું. અરે સાંભળ તો ખરી, હું લાવું છું, કંઈક વિચારવા તો દે. પછી મગરને એમ થયું કે મારું બેટું ભાઈબંધનું કાળજું કેમ લાવવું, ભાઈબંધને થોડો મરાય, મરાય. હવે વાંદરો બિચારો એનો ભાઈબંધ હતો ને, તો વાંદરાને થોડો મરાય. અને મગરી એની વહુ એમ કહે છે કે મારે વાંદરાનું કાળજું જ ખાવું છે, એમ થોડું ખવાય? ખવાય એમ ન ખવાય. તો મગરે તો પછી વિચાર્યું કે હવે શું કરવું. પછી પાછો ગયો વાંદરા પાસે, જો કે હું કાળજું નહીં લઈ જાઉં ને તો મગરી ભાગી જશે, મગરી જતી રહેશે, અને જો કાળજું લાવીશ ને તો વાંદરો મારો ભાઈબંધને ખોઈ બેસીશ. હવે શું કરવું, ભાઈબંધ તો બીજોય આવશે, આ મગરી થોડી બીજી આવશે. લે કે વાંદરાને લઈ આવું, અને વાંદરાને લઈ આવીને મગરીને આપી દઉં, એટલે મગરીને જેમ ખાવો એમ ખાય. એ તો ગયો કાંઠે પાછો, અને કાંઠે જઈ અને પેલા વાંદરાને કીધું, અરે મિત્ર, તારા માટે તો તારી ભાભીએ કે સરસ મજાની ખીર બનાવી છે અને તને જમવા બોલાવ્યો. હે, વાંદરાએ તો તરત ઝાડ ઉપરથી ઠેકડો માર્યો અને બેસી ગયો. ક્યાં બેસી ગયો? મગર ઉપર બેસી ગયો. અને મગર તો તરવા માંડ્યો. મગર તરતો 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 પાણીમાં ચાલ્યો જાય છે. અને પછી એને એ વિચાર આવ્યો કે હે, મારા ભાઈબંધને આમ ખોટું બોલીને લઈ જવાય, અને પછી ન્યા જઈને ઓલી મગરી એને મારીને ખાઈ જશે, આવું ખોટું ન બોલાય.
વાંદરાને ખોટું નથી કેવું, લઈ એને હું સાચું કહી દઉં. એટલે એણે મગરે પાછું કીધું, તળાવમાં હાથ વચ્ચે પહોંચી ગયા હતા, એનું ઘર થોડુંક જ દૂર હતું. એટલે મગરે શું કીધું, એ વાંદરભાઈ હું તમને એક વાત કહું. હા બોલો બોલો. મારી ભૂલ થઈ ગઈ છે હો, મને માફ કરી દો. અરે પણ શું શું? અરે તમારા માટે ખીર નથી બનાવી, પણ મગરી તમારી ભાભીએ એમ કીધું કે મારે વાંદરાનું કાળજું ખાવું છે. હે? વાંદરો તો આમ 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 વિચારવા માંડ્યો, મારું કાળજું મને મારી નાખાઈ જશે. તરત જ એને દિમાગમાં બત્તી જલાવી, હે અરે મિત્ર, તારી પત્નીને મારી મગરી ભાભી માટે મારું કાળજું જોતું હતું એમ બોલ ને. અરે યાર, તારા માટે તો મારો જીવ આપી દઉં, શું તું ચિંતા કરે છે? મારું કાળજું તો મેં જાંબુના ઝાડ ઉપર હુકવ્યું છે, એ પલ્લી ન જાય ને પાણીમાં, એટલે હું જાંબુના ઝાડ ઉપર હુકવીને રાખું. અમે વાંદરા બહુ તૈયાર હોઈએ. હું પાણીમાં આવવાનું હતું ને તારા ઘરે, એટલે કાળજું પલળી જાય, એટલે મેં મારું કાળજું જાંબુના ઝાડ ઉપર મૂકી દીધું સુકવવા. હે મગર તો આમ ખુશ થઈ ગયો, હે ક્યાં ઝાડ ઉપર પડ્યું છે? અને તરત જ એને યુ ટર્ન માર્યો અને આવ્યો પાછો જાંબુના ઝાડ પાસે મગર. અને મગર જ્યાં જાંબુના ઝાડ પાસે પહોંચ્યો, એવો જ પેલો વાંદરાએ ઠેકડો મારી અને ઉતરી અને સીધો જાંબુના ઝાડ ઉપર ચડી ગયો. મગર તો વાટે બેઠો, હમણાં વાંદરો હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે. વાંદરો કાંઈ હેઠો આવે નહીં. અરે વાંદરા ભાઈ હાલો ને હવે કાળજુ લઈ. અરે વાંદરા વાળા મૂરખ, તને તો મારો મિત્ર કેવો પણ મને શરમ આવે છે. મિત્ર ઉઠીને તું મારું કાળજું ખાવા આવ્યો છો, ભાગ ભાગ ભાગ. અને કોઈ પોતાનું કાળજું શરીરથી અલગ અલગ ન કરે, ખબર પડે છે મૂરખ? જા, આજથી તારી ભાઈબંધી પૂરી. એટલે મગર કે અરે પણ મને માફ કરી દો મને. અરે જાંબુ વાળા હવે તું અહીંથી જવા દે, આજથી આપણી ભાઈબંધી પૂરી. અને બિચારો મગર લીલા મોઢે શરમનો માર્યો પાછો એકલો આવ્યો અને મગરીને કે વાંદરો ગયો, એનું કાળજું ગયું, જો કાળજું હવે જાંબુ ખાવા નહીં મળે. એ તો બિચારો ના બેઠો બેઠો રોયો. અને આ બાજુ વાંદરો તો પાછો જાંબુના ઝાડ ઉપર ચડી પાકા પાકા જાંબુ વીણી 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 અને ખાવા માંડ્યો અને ખાઈ પીને લીલા લહેર કર્યા.